આપણે જેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવા આપણા આજના આ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી તેમજ ગીર સોમનાથ જિલ્લામાં જેમણે પોતાની કાર્યદક્ષતાથી એક આગવું નામ પ્રસ્થાપિત કર્યું છે એવા આપણા સૌના માનનીય, સન્માનીય, હોનહાર, જાબાજ, કાર્યદક્ષ, પ્રામાણિક કલેક્ટર સાહેબ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે સૌ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે એમને આવકારીએ, એમનું સ્નેહપૂર્વક સ્વાગત કરીએ, એમનું અભિવાદન કરીએ. પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળાના બાળ રંગોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમમાં.
तेरा हिमालय आकाश छू ले, बहती रहे तेरी गंगा। ऊंचा हो इतना इतना बुलंद हो, तारों को चूमे तिरंगा। माँ से है माटी, माँ से है माथा, माथे पे माटी सजा के चले। माए चलती रहे बेखौफ हवाएं, लहरा के झूमे तिरंगा। आजाद रहे, आबाद रहे तू, तारों को चूमे तिरंगा। माँ से है माटी, माँ से है माथा, माथे पे माटी सजा के चले। माए चलती रहे बेखौफ हवाएं, लहरा के झूमे तिरंगा। आजाद रहे, आबाद रहे तू, तारों को चूमे तिरंगा।
હું જ્યારે આવ્યો ને અંદર ત્યારે મને ઘડીક એમ થયું કે હું કોઈ સરકારી શાળાના વાર્ષિક કાર્યક્રમમાં આવ્યો છું કે કોઈ મોટા શહેરની કોઈ મોટી ફી લેતી શાળાના વાર્ષિક કાર્યક્રમમાં આવ્યો છું. મારે ડબલ ચેક કરવું પડ્યું ભાઈ કે આ હું ખરેખર આ બીજી ખોટી જગ્યાએ મેં હા નથી પાડી દીધી ને કાર્યક્રમમાં આવવાની. ખૂબ સુંદર આયોજન ભાઈ સામતભાઈ આચાર્ય અને તમામ શિક્ષક ગણ એમ બધા આવી ગયા. ખૂબ સરસ આયોજન. મેં એમને પૂછ્યું કે તમે આ બધું કેવી રીતે મેનેજ કરો છો, તો પછી મને ઓલી ફાઇલ મેં જોઈ, જે પણ દાતાઓ છે, જેમને પણ આમાં યોગદાન આપ્યું છે, એ તમામને મારા ખૂબ ખૂબ અભિનંદન.